તો વાત કરીએ બનાસકાંઠાની, તો કાંકરેજમાં આવાસ યોજનાનો સર્વે કરવા ઇનકાર, કે જ્યાં તલાટીએ સર્વે કરવાનો ઇનકાર કર્યો છે. સર્વેની કામગીરી અટવાઈ છે ત્યારે તલાટીએ લૂલો બચાવ કર્યો છે. જ્યાં સ્ટાફ ઓછો હોવાથી મુશ્કેલી, જ્યાં સર્વેની કામગીરી ત્વરિત ચાલુ કરવા માંગ કરવામાં આવી છે.
ભારત સરકાર દ્વારા લગભગ 5થી 7 વર્ષ પછી જે પ્રધાનમંત્રી આવાસ યોજનાનું સર્વે ચાલુ કરવા માટેનો પરિપત્ર 8/1/2025ના રોજ કરવામાં આવેલો છે, જેની અંદર તલાટી કમ મંત્રીઓને જવાબદારી આપેલી છે દરેક ગામમાં સર્વે કરવાની. પરંતુ આખા ગુજરાતમાં અત્યારે તલાટી કમ મંત્રીઓનો જે વિરોધ છે કે હડતાલ છે સર્વે ના કરવાની, એ સરકારશ્રી દ્વારા એનો રજૂઆત સાંભળીને જે પણ નિકાલ લાવી અને ત્વરિત અમારા ગામડાઓમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાનો સર્વે ચાલુ થાય. જો તલાટી કમ મંત્રીઓ સર્વે કરવા તૈયાર ના હોય તો દરેક ગામના સરપંચને આ સર્વે કરવાની કામગીરી આપવામાં આવે, કારણ કે તાલુકા પંચાયતમાં પૂરો સ્ટાફ નથી, એટલે તાલુકા પંચાયતનો જે સ્ટાફ જે ગામડામાં મૂકેલો છે એટલા ગામડામાં જ સર્વે થાય છે. બાકીના ગામડાઓમાં કોઈ સર્વે હજુ સુધી પ્રધાનમંત્રી આવાસ યોજનાનો થયેલ નથી. એટલે અમારી સરકારશ્રીને અને વહીવટીતંત્રને વિનંતી છે કે આનો જલ્દીથી નિર્ણય નિકાલ લાવી અને સર્વે ચાલુ કરવામાં.